રાષ્ટ્રીય સુરક્ષાને લગતી ગુપ્ત માહિતી પાકિસ્તાનના એજન્ટને મોકલી આપનાર ઇસમની ધરપકડ કરતી ગુજરાત એટીએસ. 10નો સિક્કો કાયદેસરનું ચલણ, રોજિંદા વ્યવહારમાં સિક્કાની લેણદેણ વ્યાપક બનાવવા કલેક્ટરશ્રીનો અનુરોધ. Senior citizen cricket association Rajkot દ્વારા રતનપર ખાતે ટેનિસ બોલ ટુર્નામેન્ટનું સુંદર આયોજન. રાષ્ટ્રીય સુરક્ષાને લગતી ગુપ્ત માહિતી પાકિસ્તાનના એજન્ટને મોકલી આપનાર ઇસમની ધરપકડ કરતી ગુજરાત એટીએસ. 5 દિવસના રિમાન્ડ મંજૂર. ગુજરાત એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીબી દેસાઈનાઓને ગુપ્ત બાતમી મળેલ કે આવી એક બાતમી હકીકત બાબતે એટીએસ ગુજરાતના એટીએસના અધિકારીને કરતા ટેકનિકલ તથા હ્યુમન રિસોર્સિસ દ્વારા વર્કઆઉટ કરી ઉપરોક્ત ઇસમને પૂછપરછ અર્થે એટીએસ ગુજરાત, અમદાવાદ ખાતે લાવવામાં આવેલ, જેની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે તે જાન્યુઆરી 2024મી એક અદ્વિકા પ્રિન્સ નામની ફેસબુક પ્રોફાઇલ સાથે સંપર્કમાં આવેલ. પોતે એક મહિલા હોવાનું જણાવી આ એડવોક પ્રિન્સ ફેસબુક પ્રોફાઇલ ધારકે જતીન ચારણિયાનાઓ પાસેથી તે પોરબંદર ગુજરાતનો છે અને માછીમારી કરે છે તે માહિતી મેળવી અવારનવાર ચેટ કરી મિત્રતા કેળવી જતીન ચારણિયાનાઓનો વિશ્વાસ જીતી લીધેલ હતો. દરમિયાન અડવિકાની માંગણી મુજબ જતીન ચારણિયાનાઓ તેને મેસેજ કરીને પોરબંદર ખાતે જેટી તથા શિપ અંગેની કેટલીક વિગતો મોકલી આપેલ હતી. ત્યારબાદ દરિયાનો અને ઇન્ડિયન કોસ્ટગાર્ડના જેટી તથા જેટી ઉપર ઉભેલ શિપનો વિડીયો બનાવી અડવિકાને મોકલી આપેલ હતો, જે બદલ અડવિકાએ જતીન ચારણિયાનાઓને ટુકડે ટુકડે કુલ 6000 રૂપિયા મોકલાવેલ. ત્યારબાદ અડવિકાની સૂચના મુજબ જતીન ચારણિયાનાઓએ અડવિકાએ આપેલ તેના ટેલિગ્રામ એકાઉન્ટ પર ચેટ કરવાનું શરૂ કરેલ. ત્યારબાદ તપાસ પૂર્ણ કરી શખ્સને એટીએસ કચેરી લઈ જવામાં આવ્યો અને સઘન પૂછપરછમાં ખુલાસા થયા કે તે તમામ ડિફેન્સને લાગતી માહિતી અને ફોટોગ્રાફર દુશ્મન દેશ પૂરું પડતો હતો અને તેને આજે કોર્ટમાં 7 દિવસની રિમાન્ડ સાથે રજૂ કરાયો. ત્યારબાદ તેને 5 દિવસના રિમાન્ડ મંજૂર થયા. હાલ તેને એટીએસ અમદાવાદ ખાતે રાખવામાં આવ્યો છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
આઈપીસીની કલમ 121 ક દેશદ્રોહ અન્વયે એટીએસે હાલના આરોપીને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી 7 દિવસના રિમાન્ડની માંગણી કરેલ, જેમાં નામદાર કોર્ટે 5 દિવસના તારીખ 27 સવારે 11 વાગ્યા સુધી રિમાન્ડ મંજૂર કરેલા છે.
સાહેબ, આ સમગ્ર મામલો શું હતો? કઈ રીતે તેને અટકાયત કરવામાં આવી છે? શું છે?
હાલનો જે આરોપી છે એ આરોપીએ સોશિયલ મીડિયા દ્વારા પાકિસ્તાનના આઈએસઆઈના એજન્ટ અથવા તો મિલિટરી ઓફિસર સાથે અમુક માહિતીઓને આપલે કરી છે, જે ખરેખર માહિતીઓ આપણી રાષ્ટ્રીય સુરક્ષાનો મામલો છે.
કઈ પ્રકારની એવી માહિતીઓ હતી કે જેને ડિક્લેર કરી છે?
એ તપાસ ચાલુ છે, એના માટે રિમાન્ડ માંગ્યા છે.
સાહેબ, આ જે શખ્સ ઝડપાણો છે એ કોઈ હની ટ્રેપમાં આવ્યો હતો કે શું હતું?
ના, એટલે આઈડી જે છે એ પાકિસ્તાનનું છે એ કન્ફર્મ છે, પણ એ કોઈ ફિમેલનું નથી. અલવિટા પ્રિન્સ એવું કંઈક નામ હતું.
એડવોકેટ ભરતભાઈ લાખાણી, પોરબંદર. આજ રોજ જતીન નામના એક 21 વર્ષના યુવાનને એટીએસે એવા મતલબનું રિમાન્ડ માગવાની અરજી કરી લીધી કે આ જતીને કોઈ પાકિસ્તાની નાગરિકે કે જેનું નામ પ્રિન્સ તરીકે રિમાન્ડ અરજીમાં દર્શાવેલું હતું, એની સાથે એ ભારતીય ગુપ્તચરની માહિતી પૂરી પાડતો હતો અને પેટીએમ મારફતે એના ખાતામાં રૂપિયા 6000 રોકડા જમા થયેલા હતા. આવી હકીકત જણાવીને આની સાથે બીજું કોઈ સંડોવાયેલ છે કેમ, બીજા કોઈ રૂપિયા આવેલા છે કેમ, આતંકવાદી પ્રવૃત્તિ સાથે એટલે કે આઈએસઆઈનો એજન્ટ છે કે નથી, પાકિસ્તાન આર્મી આમાં સામેલ છે કે કેમ, આ તમામ બાબતોના અલગ અલગ કારણો જણાવી પોલીસે 7 દિવસના રિમાન્ડ માગ્યા હતા. પણ ખરેખર અમારી દલીલ મુજબ આ ચેતન એક વોટ્સએપનો શિકાર બનેલો છે અને એને જતીનને મોબાઈલમાં એક રિક્વેસ્ટ આવી, એને સ્વીકારી અને રિક્વેસ્ટમાં કોઈ લેડી હોય અને એને કારણે એ વાતચીત શરૂ કરી અને નેચરલ કોર્સમાં જ જે ફોટાઓ મોકલવાના હોય એ મોકલાતા અને એ રીતે આ જતીન કોઈ આતંકવાદી નથી, આતંકવાદી પ્રવૃત્તિ સંડોવાયેલ નથી. આ તમામ બાબતની રજૂઆત કરતા નામદાર કોર્ટ દ્વારા સોમવારે બપોરના 11 વાગ્યા સુધીના એટલે કે અમારા હિસાબે 3 દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે. અને એ રીતે ખરેખર આ કોઈ આતંકવાદી પ્રવૃત્તિ નથી, પણ એક વોટ્સએપનો એટલે કે કોઈ પાત્રનો ભોગ બનેલો વ્યક્તિ હોવાનું અમારું માનવું હોય અને એ રીતે કોર્ટે આ બાબત ધ્યાનમાં રાખીને 7 દિવસની બદલે 3 દિવસના રિમાન્ડ આપેલા છે. હવે પોલીસના રેકોર્ડ મુજબ તો ખરેખર અનનોન વ્યક્તિ છે, કારણ કે જેને વોટ્સએપથી હાઈ મેસેજ મોકલ્યો હતો એ વ્યક્તિ કોણ છે એ હજી એટીએસને ખબર નથી અને એ રીતે બીજા વ્યક્તિ સંડોવાયેલ છે કે કેમ એ હવે પોલીસ તપાસ કરશે ત્યારે ખબર પડશે. પણ અત્યારે તો પોલીસે માત્ર અનનોન વ્યક્તિ એટલે કે જે વોટ્સએપમાં મેસેજ કરનાર વ્યક્તિ છે એનું નામ દર્શાવેલું છે, પણ ખરેખર એ જ વ્યક્તિ છે કે કેમ, એ વ્યક્તિ સ્ત્રી છે કે પુરુષ છે કેમ, એ વ્યક્તિ પાકિસ્તાનનો આર્મીનો માણસ છે કે કેમ, કે આઈએસઆઈનો એજન્ટ છે કેમ, એ અત્યારે પોલીસે પણ ખ્યાલ નથી. અને એ રીતે બીજું કોઈ સંડોવાયેલ છે કેમ અત્યારે પોલીસે રિમાન્ડ રિપોર્ટમાં ક્યાંય જણાવેલ નથી.
ભરતભાઈ, હની ટ્રેપનો શિકાર કહી શકાય આમાં?
હા, આમ તો એવું જ કહી શકાય, કારણ કે જે મેસેજ વોટ્સએપથી મોકલ્યો હતો એ કોઈ સ્ત્રી પાત્ર હતું અને યંગ લેડી હતી અને એ રીતે આ 21 વર્ષનો યુવાન છે અને એક સહજ આકર્ષણના ભોગ બનીને આ વોટ્સએપ ચેટમાં હાઈથી આગળ વધીને મેસેજમાં વાતચીત કરેલી હોય અને એ રીતે આ એક હની ટ્રેપ પણ ગણી શકાય.